સમાજના આગેવાનો ત્યાં બેસી ગયા અને વિધાનસભા ચાલતી હતી અને વિધાનસભા ચાલતી હતી તેમાં મુખ્યમંત્રીને અમે આહવાન આપ્યું કે અમારા વિસ્તારમાં ડેમ માટે એક ઈંટ મૂકી બતાવો, તમને આદિવાસી સમાજનો પાવર અને તાકાત તમને બતાવી દઈશું. અને એમની પાસે એક પણ ઈંટ મૂકવા દીધી, આખો પ્રોજેક્ટ અમે રદ કરાવ્યો. દક્ષિણ ગુજરાતમાં ભારતમાલા રોડ પ્રોજેક્ટનું કામ એમણે ચાલુ કર્યું, માપણી ચાલુ કરી અને માપણી કરવા આવેલી એજન્સીના લોકોને અમારા લોકોએ ઢોર માર મારીને ત્યાંથી કાઢ્યા, પરંતુ અમે માપણી કરવા દીધી નથી. અને હું પણ આદિવાસી સમાજનો દીકરો છું. આખા ગુજરાતમાં જ્યાં જ્યાં આદિવાસી સમાજને તકલીફ પડશે ત્યાં અનંત પટેલ આદિવાસી સમાજની સાથે ઉભો રહેશે. અને પોલીસને કલેક્ટરથી ગભરાવાની જરૂર નથી, એ લોકો આપણા નોકર છે, આપણા ટેક્સના પૈસાથી એને પગાર મળે છે, એટલે એ લોકોથી ડરવાની ગભરાવાની જરૂર નથી. પણ એક વાત તમને સાથે મેં કહી જાઉં છું, તમારા વિસ્તારનો ધારાસભ્ય કોણ? અરે જોરમાં બોલો ની. અભયસિંહ કાકાએ તમારી જમીન બચાવવા આવવું જોઈએ કે એજન્સીના દલાલ માપણી કરવા આવે એની હેઠે આવવું જોઈએ? બચાવવા આવવું જોઈએ ને તો હવે અભયસિંહ કાકાને તમારા ગામમાં ઘૂસવાની દેવાના. કાકા જા એજન્સી વાળા પાસે જ જા. ભાઈ, અમારા ગામમાં તારું કામ નથી. જો તું અમારી જળ જંગલ જમીન નહીં બચાવવાનો હોય, જો સરકાર તારું સાંભળવાનો નહીં હોય તો રાજીનામું આપી દે, અમે તને ખવડાવું. આ કહેવાની તાકાત આપણા યુવાનોમાં હોવી જોઈએ. આજે આપણા સમાજના દાખલા પર તમે ધારાસભ્ય બની ગયા અને તમે પેલી ચોર એજન્સી અને જેની સાથે એમઓયુ કર્યા એની સાથે આવીને આપણને સમજાવવાની કોશિશ કરે. કાકા તને હાથ જોડીને વિનંતી, તારા ઘરે જા, તારું કોઈ કામ નથી, એવું કહેવાની તાકાત છે. આદિવાસી સમાજના દીકરા છે, આદિવાસી સમાજના દીકરીઓ છે, આદિવાસી સમાજની માની કુખે લીધેલો, જન્મે લીધેલો આપણો આદિવાસી સમાજ છે. કોઈ એજન્સી વાળા આવે ને એના ટાટિયા તોડીને મોકલી આપો. આપણે જળ જંગલ જમીનમાં રહેલા, વર્ષોથી ટકેલા, આ જમીનમાં કણી કસરની એક દાણો નાખીને હજાર દાણા અમે ઉત્પન્ન કર્યા છે. આદિવાસી સમાજના દીકરા દીકરી છે. અમે તમારી જેમ સરકારના ટેક્સના પૈસા ખાતા એના પગાર પર જીવતા માણસો નથી, પરસેવો વેવડાવીને આ જમીનમાંથી અમે ઉપજ ઉપજાવના માણસો છે. તમારી જેવી સરકારના પગાર પર જીવતા ભિખારી નથી.
આ લડાઈ તમારા માત્ર વિસ્તારની નથી. આ વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે, દાહોદ વિસ્તારમાં રીંછ અભયારણ્ય બનાવે છે, કેવડિયાવાળા નર્મદાવાળા વિસ્તારમાં આપણી જમીનમાં પર્યટક સ્થળ બનાવે છે, દક્ષિણ ગુજરાતમાં ગુડ્સ પ્રોજેક્ટ લાવવાની વાત ચાલે છે, માલગાડી ટ્રેન લાવવાની વાત ચાલે છે, મોટા મોટા હાઈવે બનાવવાની વાત ચાલે છે, સાપુતારાથી કેવડિયા સુધી સી પ્લેન બનાવવાની વાત કરે છે. એ સરકાર ભૂલી ગઈ છે, તમારા બાપની જમીન નથી, અમને હક અધિકારથી મળેલી જમીન છે. કોઈ કહીને આવે ને એમને પૂછો, ભાઈ તમે સરપંચને પૂછીને આવ્યા ગામમાં? અમારો વિસ્તાર અનુસૂચિ પાંચ માં આવે છે. અનુસૂચિ પાંચ એટલે આદિવાસી સમાજને પૂછ્યા વગર, ત્યાંની ગ્રામ સભાને પૂછ્યા વગર તમારાથી પગ નહીં મુકાય, એ કહેવાની તાકાત યુવાનોએ રાખવી પડશે. કહેશો ને? અરે કહેશો ને? હાથ ઊંચો કરીને કહો, કહેશો ને? અને અહીં આવેલા સરપંચોને મારું આહવાન છે, ભારતના બંધારણ અનુસાર અનુસૂચિ પાંચમાં બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરા વાળી ગ્રામ સભા બનાવો અને એમાં ગ્રામ સભામાં ઠરાવ કરો, એમાં લખો પેસા એક્ટ ઓગણીસો છન્નું, પેસા એક્ટ બે હજાર સત્તર મુજબની ગ્રામ સભા અમે જીવ આપી દઈશું, પરંતુ અમારી એક પણ ઈંચ જમીન આપવાના નથી. સરપંચોએ એમને કહેજો, તમારા ગામમાં નોટિસ આપ્યા વગર, તમને પંચાયતને જાણ કરવા વગર કોઈ પણ એજન્સી આવે ને કેવું તું ચાલવા માંડ, તું પહેલા ગ્રામ સભાને પૂછ, પછી જ મારા ગામમાં આવવાની જરૂર છે, નહીં તો તારે આવવાની જરૂર નથી. આપણને બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં આપણને હકો આપ્યા છે, અનુસૂચિ પાંચ આપી છે, અનુસૂચિ છ આપી છે અને અનુસૂચિ પાંચ મુજબ આપણો વિસ્તાર આવે છે. ત્યારે આપણે અહીં મોટા બોર્ડ મારી દેવાની જરૂર છે, સાવધાન અનુસૂચિ પાંચ વિસ્તાર, અને રૂઢિ પરંપરા વાળી ગ્રામ સભાનો ઠરાવ કરો. એ ઠરાવ તમે રાજ્યપાલને મોકલો. આપણા માઈ બાપ આપણા કરતા હતા રાજ્યપાલ છે, અને એક નકલ તમે તમારા કલેક્ટરને મોકલો ને કેવો અમે અમારી જમીન આપી નથી. આપી છે આપણે જમીન? હાથ ઊંચો કરીને કેવો, આપણે જમીન આપી છે? આપણે એક ઇંચ જમીન આપી નથી. અને કોઈ પણ આલિયા માલિયા મવાલિયા જે એજન્સી વાળા આવે ને એને ગામમાં ઘૂસવા દેવાનું નહીં. ઘૂસવા દેવાનું છે? ઘૂસવા દેવાનું છે? અરે જ્યારે જરૂર પડે, મેં અર્જુનભાઈને કીધું છે, જ્યારે જરૂર પડશે અનંત પટેલને બોલાવજો. દક્ષિણ ગુજરાતમાંથી મધ્ય ગુજરાતમાં આદિવાસી સમાજ માટે, આદિવાસી સમાજની જળ જંગલ જમીન બચાવવા માટે, આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવવા માટે અને આદિવાસી સમાજની અસ્મિતા બતાવ બચાવવા માટે અનંત પટેલ તમારી વચ્ચે આવશે અને તમારી સાથે રહેશે.
આપણે અત્યાર સુધી આપણી સંસ્કૃતિ બચાવી છે ને, આપણા દેવદેવીઓ બચાવ્યા છે ને, આપણી બોલી બચાવી છે ને, આપણે આપણી વાનગી બચાવી છે ને, આપણો પહેરવેશ બચાવ્યો છે ને, તો હવે આપણે શું બચાવવાનું છે? આપણી જમીન બચાવવાની છે. બચાવશો ને? બચાવશો ને? આ જમીન આપણને આપણા હક અધિકારથી મળી છે અને એ જમીનને બચાવવાનું કામ કોનું છે? આપણું છે. આ જમીન તમે વેચાતી લીધી, તમારા બાપ દાદાએ આપી ને તમને. હવે તમારે તમારા દીકરા દીકરીઓને